વારસિયા પોલીસે છેલ્લા એક વર્ષથી વોન્ટેડ રહેલા નેગોશિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો આરોપી ઝડપી લીધો. પોલીસે જણાવ્યું હતું કે આરોપી દીપક ગુલાબચંદ ચેલાણી, રહેઠાણ શારદા સોસાયટી, આરટીઓ, 8/7/2024ના રોજ કોર્ટ દ્વારા સજાની અમલવારીનું પકડ વોરંટ કાઢવામાં આવ્યું હતું અને આરોપીને સજા ભોગવતા તકસીરવાર ઠેરવવામાં આવ્યો હતો, પણ આરોપી સજાથી બચવા ભાગી છૂટ્યો હતો અને એક વર્ષથી ફરાર હતો. દરમિયાન વારસિયા પોલીસ મથકના પીઆઈ એસ.એમ. વસાવાની બાતમીના આધારે ચોખંડી હનુમાનજી મંદિર પાસેના પીપળના ઝાડ નીચેથી ઊભા રહેલા આરોપીને વારસિયા પોલીસે સ્ટેશનના સ્ટાફ દ્વારા ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કર્યો હતો. પોલીસે આરોપીને સેન્ટ્રલ જેલમાં સજાની અમલવારી માટે મોકલી આપવાના આદેશ કર્યા હતા.